વેમાલી ગામ સુધી ડ્રેનેજ કામગીરી માટે મહાઇ ખાડા ખોદાયા છે જેને લઈને દોઢ કિલોમીટર સુધીનો એક તરફનો રસ્તો બંધ કરાયા છેલ્લા ત્રણ માસ થી ગોકળ ગતિએ કામગીરી ચાલતા સ્થાનિક રહીશો વેપારીઓ રાહદારીઓ વાહન ચાલકો પરેશાનીમાં મુકાશે જો સમય મર્યાદામાં કામ પૂર્ણ નહીં થાય તો ચોમાસામાં લોકોની સમસ્યા વધી શકે છે ખાડાઓ ખુલ્લી ગટરોમાં પાણી ભરાતા અંધારામાં ત્યાંથી કોઈ અવરજવર કરવી ખતરા સમાજ છે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિશ્રી વેમાલી ગામના રસ્તે પહોંચ્યા હતા ડૉક્ટર શીતલમિશ્રએ સ્થળની મુલાકાત લઈને જણાવ્યું હતું કે આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થશે ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ચોમાસા પહેલા કામ પૂર્ણ થવાની બાહેદરી આપી હતી ત્યારબાદ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી વેમાલી ગામના તળાવની કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે હવે સીસીટીવી કેમેરાથી પણ તમામ તળાવની દેખરેખ થશે ચોમાસાનો સમય માથા પર છે વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુના કામો વિકાસ હેઠળ છે વડોદરા શહેરમાં નવીન ઉજી વિસ્તારનો પણ સમાવેશ થયો છે ઉજી વિસ્તારમાં સ્વર્ણિમની ઊજી ડેડિકેટેડ ગ્રાન્ટ પણ આવતી હોય છે એ તમામ ગ્રાન્ટોનો ઉપયોગ કરી અને વડોદરા શહેરમાં ઓજી વિસ્તારમાં ખાસ કરીને આ વહેમાલીના વિસ્તારમાં જે આપણે આવ્યા છે ત્યાં નવીન વરસાદી ગટર નાખવાની હોય નવીન ડ્રેન લાઇન નાખવાની હોય પાણી નળીકાઓ નાખવાની હોય નવી પ્રેશર લાઇન નાખવાની હોય નવીન તળાવના ડેવલપમેન્ટ કરવાના હોય આ બધી કામગીરી અત્યારે પ્રગતિ હેઠળ છે જ્યારે વરસાદ આવતો હોય ત્યારે વિકાસના કામો ચાલતા હોય ટ્રેન્ચિંગ વર્ક થયું હોય ચરીઓ પડેલી હોય એમાં કોન્ટ્રાક્ટરો દ્વારા માટી પૂરાણ કરવામાં આવ્યું હોય રસ્તા ઊંચા નીચા ખાડા ટેકરાવાળા હોય અને ચોમાસા વખતે કોઈ પડી જાય કોઈને એક્સિડન્ટ થાય અને કોઈ જાનહાનિ થાય કે કોઈને ફ્રેક્ચર થાય આવા બનાવો ન બને એ માટે કોન્ટ્રાક્ટરોના અધિકારીઓને પ્રોપર સુપરવિઝન અને પ્રોપર સ્પીડ રાખી અને વેલમ વહેલી તકે આવનારા પંદર દિવસમાં તમામ જે ટ્રેન્ચિંગ વર્ક છે જે ચરિયો ખોદાયેલી છે એ સમતલ થાય એનું ડ્રાઉટિંગ થાય અથવા જ્યાં વેટમિક્સ નાખો ત્યાં વેટમિક્સ નાખાય જેથી કરીને રસ્તાઓ સમતલ મળે અને નાગરિકોને અવર પોતાના ઘરેથી ધંધા પર જવામાં કે ધંધા રોજગારી પાછા આવવામાં કોઈ તકલીફ ન પડે એ પ્રમાણેના આયોજન હાથમાં લીધા છે વરસાદી સમયમાં વડોદરા શહેરમાં ફ્લડિંગની સિચ્યુએશન ન થાય એ માટે વડોદરાની મુખ્ય ત્રણ કાસો મસ્યા કાસ રૂપારેલ કાસ અને ભૂખી કાસની સાફ કરવામાં આવી છે એ સિવાય હાઈવેને સમાંતર જે કાસ બનાવેલી છે આર્ટિફિશિયલ કાસ બનાવેલી છે એનું પણ સાફ સફાઈ અને કોઈ ઓબસ્ટ્રક્શન ના આવે અથવા ડ્રેજીંગ કરવાનું હોય એ પણ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે એવી જ રીતે ટીમ ગામથી લઈ નોલેજ સિટી ખટંબા શંકરપુરા જોબનટેકરી થઈ અને જે જાંબુઆમાં કાસ જાય છે એ પણ વૂડા અને ઇરીગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે પહેલીથી આટલા દિવસ સુધીનો કાસ છે એની પણ સફાઈ કરવામાં આવી છે વારસિયા વિસ્તારનો જે કાસ છે એની પણ સાફ સફાઈ ચાલુ છે તમામ ઝોનમાં જે કેચપીટો છે વરસાદી ગટરની એની સાફ સફાઈ ચાલુ રહી છે બોતેર પંચોતેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ મેન હોલની સાફ સફાઈ ડ્રેન લાઇનોની સાફ સફાઈ આ તમામ પૂર્ણ કરવામાં તમામ તળાવોના પણ પાણી જે તળાવોમાં દૂષિત પાણી છે અથવા ગટર મિશ્રિત પાણી છે એ તળાવને પણ ખાલી કરી અને એમના ઇનલેટ લાઇન વરસાદીના અને આઉટલેટ લાઇનની પણ સાફ સફાઈ કરવામાં આવી છે બધા તળાવો પર સીસીટીવી કેમેરા લગાડીને લગભગ એકસો બાણું જેટલા કેમેરા લગાડીને અડતાલીસ ઓગણપચાસ જેટલા તળાવોનું મોનિટરિંગ કરવામાં આવશે દરેક જગ્યાએ અંડરપાસ હોય કે ત્યાં આગળ ગેજિંગ સેશન લગાડેલા છે તમામ કાસોમાં ગેજિંગ સેશન લગાડેલા છે એટલે પ્રોપર મોનિટરિંગ થાય અને આવનારા સમયમાં જે વર્ષોથી સાફ સફાઈ નથી થઈ એવી સાફ સફાઈ કરવામાં આવી રહી છે રૂપારેલ કાસની વાત કરું તો દંતેશ્વર જેલ સત્તાધીશોની પરમિશન લઈ અને આટલા વર્ષોમાં પહેલી વખત જે જેલ વિસ્તારનો બસો ત્રણસો મીટરનો કાસ છે એને પણ સાફ સફાઈ કરવામાં આવી છે તમામ કાસોમાં પાણી ફ્લોઈંગ છે અને આવનારા સમયમાં એમાં જે દૂષિત પાણી જઈ રહ્યા છે એનું પણ આ લાંબા ગાળાનું આયોજન કરી અને કાસો કોરી રહે એ પ્રમાણેનું ભવિષ્યનું પ્લાનિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે વૈમલી તળાવનું નવીનીકરણ થાય છે એનું પણ ઇન્સ્પેક્શન કર્યું છે આ જ રીતે કોઈ પણ જગ્યાએ નાગરિકને કોઈ પણ તકલીફ હોય એ અધિકારીઓ સાથે વાત કરીને કયા કયા જગ્યાએ ટ્રેન્ચિંગ વર્ક ચાલી રહ્યા છે અને નાગરિકોને અવર તકલીફ ન પડે એ માટે ને પાણી વોટર લોગિંગ ન થાય એ માટે વરસાદી ગટરના પુષ્કળ કામો લીધા છે ઘણા કામો ચોમાસા પહેલાં પૂર્ણ થશે ઘણા કામો ચોમાસા પછી પણ લેવામાં આવશે એટલે લાંબા ગાળાના આયોજનો લીધા છે આવનારા સમયમાં

બાય આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર